ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો જો અત્યારે સવારનો ટાઈમ છે, તો બધું કામ થઈ ગયું આપણે. તો બજારમાં થોડું ઘણું કામ હતું, તો જો હું ને મારી ભાભી તૈયાર થઈ ગયા. જાવું હતું ત્યારે મારા ભાઈની છોકરી વાહણ થઈ. જો ઘડી બેસી ગયા હવે, તો ચાલો જઈએ હવે. જો આપણે ખરીદી થઈ ગઈ, તો હવે આપણે જો ઘરે જઈએ, પણ જે વસ્તુ લેવી હતી પણ એ વસ્તુ તો નથી. તો બજારમાં જઈએ અને ન લઈએ તો ખોટું લાગે, એટલે થોડી ઘણી ખરીદી તો કરવી જ પડે ને. તો જોઈ લો, ખરીદી બે કરી લીધી. ઘરે પૂગી ગયા. ઘરે પૂગ્યા પણ અડધેથી જ વરસાદ ચાલુ છે. તો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો. કાંઈ નહોતું વાતાવરણ, અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. અને ક્રિશિયન ને વામિકા તો જાય પોતપોતાની આઈસ્ક્રીમ લઈને ખાવા બેસી ગયા. શું કરે ક્રિશિયન? આઈસ્ક્રીમ ખા અને દેવી છે દે ને. પછી જો વામિકા, વામિકા દે મને આઈસ્ક્રીમ, દેવી છે આઈસ્ક્રીમ? જો એ તો ના પાડે, દે ને આઈસ્ક્રીમ ખાવી મારે, દે ની. ના, એ તો ના પાડે. પછી જો આપણે ખરીદી કરવામાં તો એવું છે કે જો પેલા છોકરાનું કરવાનું હોય નાસ્તા માટે, તો બે માટે જ આપણે આઈસ્ક્રીમ લઈ આવ્યા. અને એમાં છે ખારેક ને સફરજન ને.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ. તો જો આપણે દ્વારકા દર્શન કરવા મંદિર આવી ગયા છે. કાલે ક્રિશિવનો બર્થડે હતો એટલે કાલે જ આવવું હતું, પણ કાલે ન પહોંચાડ્યું, એટલે આજે દર્શન કરવા આવ્યા છે. તો જો અત્યારે ગોમતી ઘાટે છે, તો જોઈ લો. આવું કંઈક છે. અલ્પા.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો અમે પૂગી ગયા દ્વારકા, તો હવે અમે ગોમતી ઘાટે આવી ગયા.
ક્રિશિવ.
ક્યાં આવ્યો? હું છે કે માછલી ઘણી બધી છે. કા છે ને માછલી? હા.
હા, તો જય દ્વારકાધીશ કર નાખ, જય શ્રી કૃષ્ણ કરો.
જય જય શ્રી કૃષ્ણ કર ના.
હા, જો આ ગોમતી ઘાટે છે અમે, જોઈજો. તડકો હોય એટલે થોડો વિડીયો કદાચ ઝાંખો આવે, પણ.
ક્રિશિવ પપ્પા હું જો ક્રિશિવ શું લેવું? હે, આ તેનો ભાવ પૂછ, ભાઈને બોલાવ કે ભાઈ કે શું કેટલા કીધા? શું કીધું? હે, 4-5.
દ્વારકાધીશના જો આપણે દર્શન સરસ મજાના થઈ ગયા છે આપણે. તો જો આપણે બજારમાં આવી ગયા તો થોડી ઘણી ખરીદી કરવાની છે, તો ખરીદી કરી લઈએ. તો ચાલો આપણે ખરીદી કરી આવીએ. આપણે જો હાલીને થાકી ગયા છે તો આપણે જો સોડા પીવા ઊભી ગયા, કેમ કે થોડીક એનર્જી તો જોઈએ ને એટલે. તો જો અમે બધા સોડા પીવા ઊભી ગયા, ચાલો બધા સોડા પીવા.
શું લેવું?
મૂકી લે, હવે ગમે તો લઈએ.
<laughs>
કે સરસ વધારે ભાવ છે.
મંદિરેથી દર્શન કરીને આવી ગયા છે અને જો આ તમે ધજાના દર્શન કરી લો. અહીંયા જ છીએ. તો ક્રિશિવ છે ને દોડાદોડી કરે
કરે ને
અહીંયા બધા શું ખુલ્લું હોય ને એટલે મજા આવે ને દોડાદોડી કરવાની. અને રમકડાની દુકાન જોઈ અને એ ભાઈ આ લેવું તે લેવું ચાલુ કરે.
શું કરું તારે? નામ જાવ રમકડા દુકાન કા રમકડા લેવા જવા કા?
ક્યાં જાવ? ક્યાં? શું લેવું તારે? ખાવું છે? શું ખાવું? હે,
ના એ
જો એને ખાવું છે. શું એ શું જોયું? જો
ડીશ જોઈને ખાવું,
આ ડીશ છે ને, આમ એક હોર્ડિંગ લાગેલું છે, તો એ જોઈને એમ કહે કે મારે ખાવું છે.
ડીશ જોઈને ખાવું.
ખાવું દીકા? શું ખાવું? હે, એ કેમ ખાઈશ?
ઈ ખાવું. હાલો જાય હો આપડા. કેમ ખાવાનું?
<laughs> હાલો જે જે કરજો.
ઓટો જે જે કરે તો આપણે જાય ખાવા. હાલો
હા દીદી. તો જો તો આપણે હવે દ્વારકાધીશના દર્શન કરીને ભડકેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં પૂગી ગયા. જો બહુ મસ્ત છે અહીંયા નજારો, જો કેવું સરસ છે. જો અત્યારે સાંજનો ટાઈમ છે એટલે પબ્લિક વધારે છે. અને જો કેવું મસ્ત શિવલિંગ દેખાય. તો ઝૂમ કરીને બતાવું, જોઈ લો કેટલું મસ્ત છે. અને બાજુમાં દરિયો, જો બહુ મસ્ત પવન આવે, ઠંડો ઠંડો પવન આવે. જોઈ લો મજા આવે અહીંયા, છોકરાને મજા આવે, ક્રિશિવને મજા આવે. એટલે એ આગળ ગયા છે, હું થોડો પાછળ છું. આવું છે કંઈક.
આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને ત્યારે પહેલો વ્લોગ જે ક્રિશિવનો વિડીયો હતો એ અહીંનો જ હતો, વડકેશ્વર મહાદેવનો. એટલે અહીંયાથી આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી. જો આ અમારો અવાજ થોડોક ઓછો આવશે, એનું કારણ છે કે દરિયાના મોજાનો અવાજ વધારે આવે. તો ક્રિશિવે જો વેફર લઈ લીધી.
હે વેફર મને દે હે
મને દે ભાઈ, પપ્પાને, પપ્પાને, માને.
હા મને હા હા.
જો ક્રિશિવ ઊંટમાં બેસવું છે. કેટલા બધા ઊંટ છે જો, બેસવું છે ઊંટમાં? કેમાં બેસવું? કેમાં? નાના ઊંટમાં. હાલો ત્યાં બેસી. ક્રિશિવ, જો આ ક્રિશિવનું પાર્સલ મંગાવ્યું તે આવી ગયું. તો એ ભાઈને મજા આવે કે ભણવા જાવ એટલે ટીંગાડીને ફરે. ક્રિશિવ ક્યાં જવું તારે? સ્કૂલ જવું? તો ઠેલો ક્યાં તારો? બતાવ બધાને, હરખો કરાલ. જો ક્રિશિવ, ક્રિશિવ ક્યાં જવું? સ્કૂલ. ક્યાં જવું? સ્કૂલ. હા, તો બેગ ગમે તને? સમજો પપ્પા, હું બેગ ગમે? કેવું છે? મસ્ત. કહી દે આમ, મસ્ત કહી દે. તો આમ છે બધું. હમણાં તો મજા આવે ને ભણવાની, પછી જે થાય થાય છે. ક્રિશિવ ઠેલો કાઢ નાખ, હાલો હવે ઠેલો કાઢ નાખ, હાલો ઠેલો કાઢ નાખ ને ભાઈ. સ્કૂલ રાતે ન હોય, સવારે હોય. હે, કઈ સ્કૂલ રાતે હોય? ક્રિશિવ ઠેલો કાઢ નાખો ભાઈ. સ્કૂલ પૂરી, સ્કૂલ પૂરું, સવારે નિશાળે જવાનું. કાઢ નાખ. આમ જો પપ્પા, હાલો હવે તારું બેગ બતાવ બધાને, બેગ બતાવ, કેવું છે બેગ? આમ જો, આમ જો. ભાઈ સ્કૂલે અત્યારે ન હોય દીકરા. કઈ સ્કૂલમાં ભણે? કઈ સ્કૂલમાં ભણે? એ કઈ છે? English medium. કઈ સ્કૂલ છે?
ક્યાં છે તારી સ્કૂલ? હે, અહીંયા? હા, મોટી છે કે નાની સ્કૂલ? કઈ છે તે, નાની કે મોટી? નાની સ્કૂલ છે. હા, કેવી છે? નાની સ્કૂલ. કેવા કલરની? કાળી. હાલો તો ટાટા કરજો બધાને.
આપણે જો દ્વારકાથી ઘરે આવી ગયા. તો જો આમાં પ્રસાદી લીધી ખરીદીમાં, તો આપણે એક આ ટી શર્ટ લીધું, એક આ બુટી લીધા. મને ગમતા હતા એ તો ઘણા છે, પણ મને બહુ ગમતા હતા એટલે એ બુટી લીધા. ને આમાં કાનુડાના વાઘા છે, એ તો આપણે લેવા જ પડે, એટલે આ કાનુડાના વાઘા લીધા. જો જમવાનું તૈયાર થઈ ગયું તો અમે બધા જો જમવા બેસી ગયા. તો ચાલો બધા જમવામાં. તો જો આજે જમવામાં છે ટમેટાનું શાક, રોટલા, છાશ, અથાણા, આવું કંઈક છે. તો ચાલો બધા જમવા. તો જો અમે બધા સાથે જમવા બેસી ગયા, તો ચાલો બધા જમવા. તો અમારો બ્લોગ કેવો લાગે જરૂરથી કમેન્ટ કરજો અને આજે કમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night, bye, tata.